Valsad જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડતા જનજીવન પર ગંભીર અસર થઈ છે અને Valsad શહેરને 40 જેટલા ગામો સાથે જોડતો છીપવાડ અને અંડરપાસ તેમજ ઈસ્ટ વેસ્ટ અને કનેક્ટિવિટી માટેના મહત્વપૂર્ણ મોગરાવાડી અંડરપાસ બનીને પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને અંડરપાસનું પાણી ભરાતા કાર, બાઇક, રિક્ષાઓમાં પાણી બંધમાં પડી ગયા હતા, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે. Valsadમાં છેલ્લા 24 કલાકથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને લઈને અંડરપાસમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહારમાં અવરજવરમાં ખૂબ મુશ્કેલી પડી રહી છે. Valsadમાં મુસળધાર વરસાદને પગલે જનજીવન પર પણ અસર જોવા મળી રહી છે.
જોઈ રહ્યા છો Valsadનું મેઇન છીપવાડ ગરનાળું, જે નેશનલ હાઈવે નંબર 8 અને મેઇન જીઆઈડીસીને જોડતો રસ્તો છે. વર્ષોથી આ ગરનાળામાં આ પ્રોબ્લેમ રહી છે પાણી ભરાવાનો, તો બી તંત્ર કંઈ કરતું નથી. આ હિસાબે મોગરાવાડીનો ગરનાળું કે બીજા કંઈ એવા રસ્તા નથી કે જ્યાંથી આપણે જલ્દીથી નોકરી ધંધા પર જઈ શકીએ. ના કાયમની સમસ્યા છે, આનું નિરાકરણ આ લોકો લાવી શકતા જ નથી. કોઈ જાણે શું છે તે પ્રોબ્લેમ એ લોકોને.
તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા પ્રિયાંક ફોનલાઈન પર જોડાયા છે. પ્રિયાંક, જે રીતે મેઘરાજા મન મૂકીને વરસાદમાં વરસી રહ્યા છે, વધુ અપડેટ જણાવશો?
જી, Valsad જિલ્લાની વાત કરીએ તો Valsadના કપરાડા, ધરમપુર અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. વહેલી સવારથી જે પ્રમાણે આ વરસાદ પડી રહ્યો હતો તેની અસર નદી નાળાઓમાં જોવા મળી રહી છે. તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. તો એની સાથે સાથે જે લો લાઇન પુલ છે તેના પરથી પાણી ફરી વળતા ઘણા બધા રસ્તાઓ બંધ થઈ ગયા છે. આ સાથે મહત્વની બાબત એ પણ છે કે નેશનલ હાઈવે નંબર 48 પર પણ તેની અસર જોવા મળી રહી છે. મધુબન ડેમના 10 જેટલા દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને 1 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવનાર છે. હાલ તેને લઈને નીચાણવાળા જે ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. સલામતીના ભાગરૂપે Valsad જિલ્લાની અગર વાત કરીએ તો 205 જેટલા રસ્તાઓ હાલ બંધ કરવામાં આવ્યા છે, જેમાં ધરમપુરમાં સૌથી વધુ 68 રસ્તાઓ, કપરાડામાં 54, પારડીમાં 42 અને Valsadમાં 26 રસ્તાઓ ઓવરટેપિંગને કારણે બંધ કરવામાં આવ્યા છે. આ સાથે જે વરસાદી પાણીની અસર છે તેને લઈને તંત્ર પણ એલર્ટ મોડમાં છે. તમામ અધિકારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. હેડક્વાર્ટર ન છોડવાના હુકમ આપી દેવામાં આવ્યા છે. Valsad મહાનગરપાલિકા અને વાપી મહાનગરપાલિકાને પણ જે પ્રમાણે જરૂરિયાત હોય તે પ્રમાણે જે રેસ્ક્યુ માટે તૈયારી કરવાની હોય છે તેના માટે ફાયર બ્રિગેડ જાણ કરી દેવામાં આવી છે. સાથે સાથે જે નીચાણવાળા પુલો છે ત્યાં બેરિકેડ પણ લગાવવામાં. જી.
આભાર પ્રિયાંક સમગ્ર.